Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો પડી ગયું છે વેકેશન, એની ખુશી દેખાતી જ હશે કે વેકેશન પડી ગયું છે. અમારે બે પાર્ટમાં વેકેશન છે, તો મારું પહેલાં સ્લોટમાં હતું તો થોડુંક વહેલું પડી ગયું વેકેશન. તો આવી ગયા છે બામણવાળા અને કીધું તું એવી રીતના અહીંયા કામ ચાલુ છે, તો પાછળ અવાજ આવતો હશે. અને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 11:30 જેટલા, કારણ કે સવારના કંઈ બ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નહોતો, મમ્મીને લોકો બધા ગયા છે. તો બસ કરીએ છીએ. હું, દર્શિકા અને વૃંદા પણ અહીંયા આવી છે. તો ચાલો અંદર જઈએ, બધા શું કરે છે જોઈએ. મમ્મી બહાર ગયા છે અને કાકી ગયા છે કપડાં ધોવા માટે. તો બતાવું બધા શું કરે છે. અને દકુ બનાવે છે ચીકુ જ્યુસ અને મારે હવે બનાવવા છે રોટલા. તો ચાલો જોવો છે એક સુધી, અને એ પહેલાં દર્શન કરી લો આજના.
સ્ટન્ટ બાજ કરે. પેન્ટ હાથમાં રહેતું નથી.
પેન્ટ પડી જાય.
હા.
તો હાલો બધા ચીકુ જ્યુસ પીવા. ઉનાળામાં દકુ બધા ઠંડા કરે ચીકુ જ્યુસ પીને. થઈ જાય એટલું દકુ
થઈ ટોપડી મોટી છે.
ઠંડુ કરવું જોઈએ. અને અહીંયા રસોઈ બનાવી અમે. તો વંદુબેનને ફૂલ વેકેશનની મોજ અને કામ ચાલુ છે, તો અંદર કામ કરે છે. અને અહીંયા હીરવા અને મંતવ્ય કંઈક કરે. શું કરો?
હા.
હા, હું છે પણ પડશો. આ બેની ફૂલ મોજ ચાલુ જ છે, અવિરત મોજ છે. હીરવા પડીશ તને લાગી જાહે. બની ગયું દકુ ચીકુ જ્યુસ બની ગયું. આમાં બની ગયો છે ગુંદાનો સંભારો, બોલવામાં મેળ નથી રહેતો. અને આમાં છે કેનું શાક કર્યું? રતારું. રતારુનું શાક બનાવ્યું ને હવે રોટલા ને રોટલી બેય કરવાનું છે, કારીગરને જમવાનું છે, તો હવે કરી નાખીએ અમે.
શું છે બધું દગો?
લોટ છે, લોટ.
યા, આમ જો, આમ જો ગાઈઝ, આમ જો ગાઈઝ.
એ તો ભાઈ હાથમાં ત્યાં મુકાઈ ગયું છે, ઈ કેવું ઊંધું.
ગોલા આવ્યા સવાર સવારમાં, દસક થયા અને આ લોકો જો મોજ કરે.
મન તો એ ખાયા ગોલો.
હા, મન તો ખાય એમ.
એ ગુંદા ખાવા નાના નાના છોકરા.
તો સવાર સવારમાં ગામડે તો ભાઈ ગોલા આવે એટલે મસ્ત હમણાં 10 વાળા ગોલા ખાવું. 10 વાળા જ વધીને મળે, અહીં કંઈ 50-100 વાળા ન મળે. તો કે ગામમાં મળે છે, એક બહુ મસ્ત દુકાન છે ગોલાની, પણ અહીં તો 10 વાળા મળે એટલે આવે ગોલા અત્યારે. એટલે જો સામે તેડવા જાય ગોલાવાળાના લોકો. ગામડાની મોજ ગોલાની.
મન તો એ ખાય ગોલો. આ ખાય.
ના જો
ના ખા ખાય, હું ખાઈ લઈ. તમે બે ભેગા ખાઈ લો તો.
મંતવ્યની રાહ જોઈ.
ના, આ ગોલા ભાઈ 5, 6, 7, 8 થઈ ગયા બધા.
તો આ લોકો હવે ગોલા ઉપર માર કર્યો, નાસ્તો કરીને તરત.
તો હે અમે આ બાજુ પેલા ગોઠવું ને પછી ખાય.
તો ગોલા પાર્ટી આપી દીધી હીરવાઈ રેડી 10-10 વાળી.
એ ઈ તો અમે ન હોય તો ખાતા નહીં હોય ગોલા.
કઈ સ્વાદ જ નથી આમાં.
સ્વાદ આમાં કઈ હોય? આ તો ખાલી એમને મજા આવે, થોડુંક થોડીક વાર ટાઈમ વયો જાય. સાસુ વહુ શું કરે છે?
અથાણા.
અથાણાનું શું બનાવો? મમ્મીને હે ને કેવી ટેવ ખબર, વિડીયો ચાલુ હોય ને ત્યાં માથે ઓઢે. એટલે મેં શું કીધું કે હવે આમાં કઈ યુટ્યુબમાં તમારા સસરા નહીં હોય. મમ્મી થોડાક બહુ શરમાય. અને આ બે બનાવે છે અથાણા આખા વરસના, પણ આખા વરસ તો ટકતા જ નથી. મમ્મી એવા બનાવે ને 6 મહિનામાં ડૂમ કે નહીં.
6 મહિના ભાવે. 6 મહિનામાં ખૂટી જાય.
પછી એમાં પાયલબેનને લાભ દઈએ.
એક તો બનાવી લીધા મમ્મી.
એક તો બનાવી લીધા, એ તો
આ ઓલા
હું એક અથાણા તો હા બનાવી લીધા એમ કે.
હા, એક અથાણા તો બનાવી લીધા બીજું.
હા, ઓગળી જાય પાણી પાણી. નહીં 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 ઓગળે.
અને આ લોકો હે ને ગોલામાં જોઈ લ્યો, હીરવા
હજી તો જો બે ગોળા બાકી. હજી અહીંયા રહ્યો.
હીરવા બધીના ગોલા ભેગા કરી લીધા
હાલે ખા. હાલો ખાઈ છે.
અને એ ફ્રીજમાં મૂકી દે પાછા, બપોર પછી હાલે.
બહુ પછી આવે.
આ કઈ બનાવવાનું છે કાલ?
ઉદો કોની બસ ઉદો કોની.
આગળ મીઠું હળદર નાખી મૂકી દઉં.
એમ કે મને આપો તો એકાદું સારું કહેવાય ને દુકાન.
તો ગુંદા સુકાઈ ગયા, તાજે તાજા ખાવા એટલે થોડાક ભીના છે. અહીં મમ્મી મસાલો બનાવે. મને એક મીઠું રાઈના કુરિયાના, ધાણાના કુરિયાના, બીજા
ધાણા ના કરીએ. વરિયાળી.
વરિયાળી. કાકી અહીં ચાસણી બનાવે. હા, આમ કરવાના હોય ચાસણી બધું ઇન્સ્ટન્ટ.
હા, વળી આથણા.
તેલ ઓછું થાય ને મમ્મી?
પેલા ઓલા અથાણું છે ને ઘણું.
એમાં રેડી. મસાલામાં હવે નાખવાની ખાંડની ચાસણી. તો ગોળ તો આવે જ નહીં. ઘી વાળા અથાણા કરી.
ખાંડની ચાટણી.
ઘી હોય અથાણામાં, ઘી હોય.
એટલે ચટણી, લાલ ચટણી તેલ નાખે.
કેરી ચટણી ઓછી લાગે હો. ચટણી ઓછી લાગે. તો ઇન્સ્ટન્ટ અથાણા બનાવી નાખ્યા. ઓલા હજી વધારે તો બનાવવાનું બાકી છે.
આખા વરસના તો બાકી છે.
આખા વરસના તો હજી 15 દિવસના કા.
15 દીના મને.
તો મુન્નાભાઈ અત્યારે હે ને સનમાઇકો ચોટાડે ભાઈ મસ્ત. આ તો ફેવિકોલ હે ને, ફેવિકોલથી વ્હાઈટ સનમાઇકો ચોટાડે, કેમ કે દાદાના રૂમનું કામ ચાલુ છે. ઓલા બે રૂમમાં કામ પતી ગયું અને જઈલો અહીં કટિંગ કરે. એલા શું બનાવે ભાઈ? સનમાઇકો કાપે જયેશ. અને પછી આ રૂમમાં પણ હજી થોડાક ફેરફાર કરવાના છે. ઉપર પીઓપી જેવું કંઈક કરવું તો ખર્ચ પડશે, કેમ કે આ તો હજી રૂમ એન્ટિક બનાવવાનો છે. એટલે 2 દિવસમાં પતી જાય કે ઓલો રૂમ?
કેમ થયો?
3 દિવસમાં
આમાં બધું વેસ્ટર્ન મારી દીધું ને, સનમાઇકા બધું ઉપયોગ મળી ગયું.
એમ. અને હજી મેન કામ ટીવી સ્ટેન્ડનું તો બાકી જ છે.